તો અત્યારે વાગી ગયા છે દસ પાંચ ઓછી છે અને હું ઉઠી ગઈ છું.
તો હે ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી અને જય જય શ્રી રામ. તો હું કરી લઈશ નાસ્તો અને આજે નાસ્તામાં મમ્મીએ શું બનાવ્યું છે તો તમને જરૂરથી બતાવીશ. તો ચાલો આજનો નાસ્તો તમે.
તો આજે નાસ્તામાં છે સેવ મમરા, પરોઠું, ભજીયા અને ચા.
તો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. તો ચાલો હું પણ નાસ્તો કરી લઉં અને તમે પણ નાસ્તો કરવા ચાલો. તો હે ફેમિલી, મેં કરી લીધું છે હવે નાસ્તો. તો હવે કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. અને હવે જે મારું રૂટીન કામ છે, જે ઘરનું કામ, તે હું કરી લઈશ, પછી મળીએ આપણ. તો મેં કરી દીધા છે રામ ભગવાનના ગીત ચાલુ. તો ગીત સાંભળતા સાંભળતા, મતલબ કે રામનું નામ લેતા લેતા આપણે કરીશું કન્ટિન્યુ મારું કામ. જો કોઈ પાએ
જીવન ભર રામાયણ ગાય, પ્રેમ કોઈ
હમ और ન જાને રામ સે
રામ સે માને, રામ સિયા કી
કરુણ કહાની. અહીંયા મમ્મી મસ્ત મજાનું કટિંગ કરી રહ્યા છે. હે ફેમિલી, તો મારું બધું જ કામ ઘરનું રૂટીન કામ થઈ ગયું છે. મેં સોંગ સાંભળતા સાંભળતા બધું જ રૂટીન કામ કરી લીધું છે. હાલ જ મારું ફેવરેટ સોંગ વાગે છે અને બસ. તો હવે હું થોડુંક કંઈક ફેસ ઉપર કરી નાખીશ છે મારા, અને ડિટેન લગાવવાનું છે તો તે પણ લગાવી લઈશ અને પછી જઈશું. સબ મેરા તેરે હવાલે કર દિયા, जिस्म का हर रुआ
તેરે હવાલે કર દિયા,
जो भी है सब मेरा तेरे हवाले कर दिया,
जिस्म का
हर તો હે ફેમિલી, મેં લગાવી લીધું છે પૂરું ડિટેન અને બસ તો હવે રેડી થઈ જઈશું થોડીક વારમાં. અને દિવાળી છે તો મસ્ત મજાના નવા નવા કપડાં પહેરીશું. તો હે ફેમિલી, હું થઈ ગઈ છું હવે રેડી, તો તમે જોઈ શકો છો. અને આજનું જમવામાં શું છે તો એ હું તમને બતાવીશ આગળ કે આજે જમવામાં શું છે. તો મળીએ, ચાલો. અત્યારે વાગી ગયા છે પોણા બે. તો હે ફેમિલી, જમવાનું થઈ ગયું છે રેડી. અને આજે જમવામાં શું છે તો તે ચાલો હું તમને બતાવું કે આજે જમવામાં મમ્મીએ શું બનાવ્યું છે. તો ચાલો, જમવામાં છે ભીંડાનું શાક, દાળ ભાત, બટેકાનું શાક, રોટલી, સલાડ અને સાથે છે છાશ. તો આજ જમવાની મજા આવી જશે. તો ચાલો બધે જમવા, અને હું પણ જમી લઉં ને તમે પણ આવો, ચાલો જમવા. ચાલો. એમાં કેવું થયું કે કાલે થોડુંક કામ હતું વધારે અને શું કહેવાય કે નિવેદ ને એવું બધું હતું, ભગવાનનું જે બધું કરવાનું હતું એ બધું હતું. અને એના લીધે મેં રંગોળી, મતલબ કે થાકના લીધે મેં રંગોળી ના કરી. તો અત્યારે હું રંગોળી કરીશ, તો ચાલો હું તમને પણ બતાવું. ફાઇનલી રંગોળીની તૈયારી કરી લઈશું સ્ટાર્ટ આપણે. ચાલો. તો હે ફેમિલી, મારી રંગોળી થઈ ગઈ છે હવે રેડી. અને હવે હું તમને બતાવી દઉં મારા હાથ કેટલા ખરાબ થઈ ગયા છે રંગોળી કરીને, બટ તો ચાલો હું તમને બતાવી દઉં આજની રંગોળી.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे।
તો ફેમિલી, રંગોળી મારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ફેમિલી, અત્યારના વાગી ગયા છે સાડા ત્રણ અને મારી થઈ ગઈ છે રંગોળી કમ્પ્લીટ. અને બસ, તો હવે હું થોડીક વાર આરામ કરી લઈશ. મળીએ પાછા સાંજે આપણે. ચાલો. તો ફેમિલી, અત્યારના વાગી ગયા છે પાંચ અને હું ઉઠી ગઈ છું. તો તો હું થઈ ગઈ છું અત્યારના રેડી અને હવે મારે જવાનું છે દર્શન કરવા માટે. તો ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. હું કઈ કઈ જગ્યાએ જાઉં છું એ તમને જરૂરથી બધાને બતાવીશ. તો ચાલો.
તો હવે હું આવી ગઈ છું મા લક્ષ્મી માના મંદિરે. તો ચાલો તમને પણ દર્શન કરાવું મા લક્ષ્મી માના.
ॐ ह्रीं श्रीं क्रीं श्रीं कुबेराय अष्टलक्ष्मी मम ग्रहे धनं पुरय पुरय नमः। ॐ ह्रीं श्रीं क्रीं श्रीं कुबेराय अष्टलक्ष्मी मम ग्रहे धनम्।
તો હવે અમે લોકો બીજા મંદિરે જવા માટે નીકળી ગયા છીએ.
જઈશ બીજા મંદિરે. તો ચાલો, તમને પણ બીજા મંદિરે દર્શન કરાવું કે જે બાલ હનુમાનનું મંદિર છે, જે પ્રખ્યાત છે અહીંયા. તો ચાલો મળીએ.
ગાએ રામ સિયા કી કરુણ કહાની, દ્રવહુ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ.
તો હું આવી ગઈ છું અત્યારે મારા ઘરે અને અહીંયા પણ મહાલક્ષ્મી માનું મમ્મી પૂજન કરે છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો કે હું હવે રેડી થઈ જઈશ, કેમ કે મારે ફોટો અને વિડીયોઝ ક્લિક કરવા છે, સો એના માટે તો મળીએ હવે. તો હે ફેમિલી, હું આવી ગઈ છું ફટાકડા ફોડવા અને મારે ફટાકડા ફોડવાના છે મારા દાદીને ત્યાં. તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો. અને તમે જોઈ શકો છો કે આટલા બધા મારા ફટાકડા આવી ગયા છે. તો અહીંયા ફટાકડામાં ફોડવામાં છે મારી મમ્મી, જે ફોડે છે બેઠા બેઠા પોપ પોપ.
તો સાથે સાથે પપ્પા પણ ફોડે છે ફટાકડા. તો અહીંયા ભાઈ મારા માટે કરે છે.
रंगोली सी रात तारों वाली।
ફેમિલી, મારાથી બ્લોગ વચ્ચેનું લેવાનું, જે જમવાનો બ્લોગ છે એ વચ્ચેનું લેવાનું ભૂલાઈ ગયું, તો મારાથી એના માટે સોરી. જમવાનું એ પણ કહી દઉં કે અત્યારે રાતના જમવામાં મેં રગડો ખાધો છે. ફેમિલી, વાગવામાં થયા છે બે અને હું મારા બ્લોગના અહીંયા જ એન્ડ કરું છું. જે લોકોને મારો બ્લોગ પસંદ આવ્યો તો તે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. અને જે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તે જલ્દીથી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલ કોઈ નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.